નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાજકોટ ફોર્ટ પરના છત્રપતિ શિવાજી મહારાજના સ્ટેચ્યુ વિશે વાત કરવાના છીએ. આઠેક મહિના પહેલા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હસ્તે જેનું અનાવરણ થયું અને બસ આ મહિને જ કરોડોના ખર્ચે સ્થાપિત કરાયેલા આ સ્ટેચ્યુના ભૂક્કા બોલી ગયા. આમે નરેન્દ્ર મોદી ના હસ્તે કંઈ હવે છે ને કંઈ શુભ થતું હોય એવું લાગતું નથી. નવું સંસદ ભવન બાંધે તો એમાં પાણી ટપકે છે, ડોલ મૂકવી પડે છે, હોડીઓ મોકલવી પડે એવી સ્થિતિ હોય છે. અટલ બ્રિજ બાંધે તો એમાં તિરાડો પડે છે. બેટ દ્વારકાનો બ્રિજ બાંધે તો એમાં તિરાડો પડે છે. એરપોર્ટ ધસી જાય છે, એના થાંભલાઓ ધસી જાય છે. મને લાગે છે કે મોદીજી માટે આ બધું અપશુકનિયાળ હોય એવું મનાય છે. તમે શુકન અપશુકનમાં માનતા હો કે ન માનતા હો, પણ નરેન્દ્ર મોદીજીને હાથે જે જે કંઈ થઈ રહ્યું છે એ આજકાલ શુભ શુભ નથી થતું. વાત રાજકોટ ફોર્ટની છે. રાજકોટ એટલે આપણા ગુજરાતના રાજકોટની વાત નથી, પણ સિંધુદુર્ગ જિલ્લામાં મહારાષ્ટ્રમાં માલવણ તાલુકામાં જે કિલ્લો છે ત્યાં છત્રપતિ શિવાજી મહારાજ એમની 35 ફૂટ ઊંચી પ્રતિમા, સ્ટીલની પ્રતિમા 2.36 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાવીને સ્થાપિત કરાઈ અને નરેન્દ્ર મોદીએ એનું અનાવરણ કર્યું. એમાં સાથે સાથે એ પ્રસંગે એટલે કે 4 ડિસેમ્બર 2023ના રોજ નેવી ડેના રોજ એ ઉદ્ઘાટન સમારંભમાં એમણે જે ઓપરેશન લોટસથી મહારાષ્ટ્રની ઉદ્ધવ ઠાકરે સરકારને જે ડૂલ કરી હતી અને પેલા ઉધારીના જે નેતાઓને લઈ આવીને એકનાથ શિંદેની સરકાર બનાવી હતી, એકનાથ શિંદે, અજીતદાદા પવાર અને દેવેન્દ્ર ફડણવીસ, આ બધાની ઉપસ્થિતિમાં, મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીઓ એમની ઉપસ્થિતિમાં, નૌકાદળના અધિકારીઓ એમની ઉપસ્થિતિમાં આનું અનાવરણ થયું.
મને લાગે છે કે પ્રતિમાના ખર્ચ કરતા માનનીય વડાપ્રધાનના એ સમારંભનો ખર્ચ કદાચ વધારે થયો હશે, પણ એ આરટીઆઈમાં માગવામાં આવે તો એ આંકડાઓ સાચા તો મળવાના નથી, કારણ કે ખર્ચ અનેક અનેક વિભાગોમાં વેચાઈ જાય છે. હવે આ પ્રતિમા એ તૂટી પડી માત્ર 8 જ મહિનામાં. મહાબળેશ્વરથી થોડાક કિલોમીટર દૂર આવેલા પ્રતાપગઢ, એટલે કે પ્રતાપગઢ કિલ્લો જે છે, ત્યાં 1957માં એ વખતના માન્ય વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુને હસ્તે મુખ્યમંત્રી યશવંતરાવ ચવ્હાણ સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા સ્થાપિત કરાઈ હતી એ પ્રતિમા આજે પણ અકબંધ છે. પણ મહારાષ્ટ્રની અત્યારની સરકાર એમ કહે છે કે જોરથી પવન આવ્યો અને છત્રપતિ શિવાજી મહારાજની આ પ્રતિમા જે રાજકોટ ફોર્ટ ઉપર હતી એ ધ્વસ્ત થઈ ગઈ. આમ તો મહારાષ્ટ્રની આ ઓપરેશન લોટસ પછીની સરકારના ભ્રષ્ટાચારના અનેક પ્રકરણો એ બેનકાબ થઈ રહ્યા છે, કારણ કે નરેન્દ્ર મોદીએ પોતે જ ભ્રષ્ટાચારીઓને સાથે લીધા છે. એમણે પોતે જ ભોપાલમાં કહ્યું હતું, 70,000 કરોડનો ભ્રષ્ટાચાર કરનાર એનસીપીના અજીત દાદા પવાર ઉનકો છોડેંગે નહીં, અને એમને છે ને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. એકનાથ શિંદે કોઈ પવિત્ર આત્મા તો હતા નહીં. ઉદ્ધવ ઠાકરે ની સાથે ગદ્દારી કરીને એ મુખ્યમંત્રી થયા ઓપરેશન લોટસથી. અને દેવેન્દ્ર ફડણવીસ બિચારાએ પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું હતું કે હું તો મુખ્યમંત્રી રહ્યો છું, હવે મારે કોઈ હોદ્દો નથી જોઈતો. પણ મોદી શાહે આદેશ ફરમાવ્યો અને એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. આમ તો મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બનવાની અથવા તો કેબિનેટ મિનિસ્ટર બનવાની પરંપરા મહારાષ્ટ્રમાં પણ છે ને ગુજરાતમાં પણ છે, એટલે એમાં કંઈ નવું નથી. પણ આ પ્રતિમા જેમણે બનાવી એ ભાઈ શ્રી 24 વર્ષના કલાકાર, મૂર્તિ બનાવનાર કલાકાર જયદીપ આપટે અને એનો જે સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટ હતા ભાઈ શ્રી પાટીલ, ચેતન પાટીલ, એમની સામે ખટલો દાખલ કરવામાં આવ્યો છે, હત્યાનો ખટલો દાખલ કરવામાં આવ્યો છે અને એ ભાઈ શ્રી આ જયદીપ આપટે 24 વર્ષનો યુવાન એ મુખ્યમંત્રીના દીકરાનો મિત્ર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ જે ઘટનાક્રમ બન્યો એ એવા સમયે બન્યો કે જ્યારે બદલાપુરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા સંચાલિત શાળામાં બાળકીઓ સાથે બળાત્કારના બનાવો બન્યા અને ત્યાં આગળ જે લોકો વિરોધ કરતા હતા એમને બધાને પોલીસે પકડીને અંદર કરી દીધા, કારણ ત્યાં કોઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેનું રાજીનામું ન માગી શકે, નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસનું રાજીનામું ન માગી શકે, નાયબ મુખ્યમંત્રી અજીતદાદા પવારનું રાજીનામું ન માગી શકે. માત્ર પશ્ચિમ બંગાળમાં પેલી કર હોસ્પિટલના એક ડોક્ટર એમના પર બળાત્કાર અને હત્યાનું જે થયું, ત્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો જે આંદોલન કરી રહ્યા છે ત્યાં છાશવારે મમતા બેનર્જીનું રાજીનામું માગવાની વાત થાય છે. બંને ઘૃણાસ્પદ બનાવો છે. આપણે બંનેને કન્ડેમ કરીએ છીએ કે ત્યાં પણ જે ઘટના બની એ પણ એના માટે તમે ત્યાં મુખ્યમંત્રીનું રાજીનામું માગો છો અને અહીંયા એકનાથ શિંદેને તમે પ્રોટેક્ટ કરો છો, દેવેન્દ્ર ફડણવીસને પ્રોટેક્ટ કરો છો, એ તમારી રાજકારણ અથવા રાજકીય સ્વાર્થ એ મને લાગે છે કે લોકોની અંદર સારો સંદેશ જતો નથી. અને આ જે ભાઈ છે જયદીપ આપટે, આપણે તો પેલા પ્રતિમાની વાત કરીએ તો એ ભાઈ ક્યાં ગપટ થઈ ગયા એ ખબર નથી, પણ આ ઘટનાએ, બદલાપુરની ઘટનાએ અને એના પછી પણ ત્યાં કેટલાક બળાત્કારના કેસ મહારાષ્ટ્રમાં થયા અને કેન્દ્ર સરકારનો જે ક્રાઇમ રેકોર્ડ બ્યુરો છે એના તમે અહેવાલો જુઓ તો તમને એ ખ્યાલ આવી જશે કે કોને કેટલા, કયા રાજ્યમાં કેટલા કેસીસ થાય છે. ગુજરાતમાં જસદણનો કિસ્સો બહુ જાણીતો છે અને બીજા પણ બળાત્કારના કેસ થયા છે, પણ અહીંયા ભૂપેન્દ્ર પટેલનું રાજીનામું કોઈ ન માગી શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
અહીંયા તો જો કે કોંગ્રેસ નબળી છે, પણ મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા, કારણ કે છત્રપતિ શિવાજી મહારાજને દેવતા ગણવામાં આવે છે, મહારાષ્ટ્રના દેવ ગણવામાં આવે છે, અને આ શિવદ્રોહ, મહારાષ્ટ્ર દ્રોહ જે થયો એને કારણે ત્યાં વિપક્ષોને જાણે કે બગાસું ખાતા પતાસું મળી ગયું. અને હવે આવતા દિવસોમાં ત્યાં ચૂંટણી છે અને આમે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ત્યાં નબળી છે. જે ઓપરેશન લોટસથી જે આયાતી સરકાર બનાવવામાં આવી છે એ નરેન્દ્ર મોદી અને અમિત શાહના પ્રયાસોથી એ આમે છે ને મૂંઝવણમાં છે, તકલીફમાં છે, કારણ કે લોકસભાની અંદર 48 બેઠકોમાંથી એમને જૂજ બેઠકો મળી છે અને મહારાષ્ટ્ર વિકાસ આઘાડી, ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને કોંગ્રેસની એ ત્રણેય પક્ષોની મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એને સૌથી વધુ બેઠકો મળી છે. એટલે વિધાનસભાની બેઠકો પણ એને 288 બેઠકોની ચૂંટણી થાય તો એ વિપક્ષો સત્તામાં આવી શકે એવા સંજોગો છે. એટલા માટે જ નરેન્દ્ર મોદીએ ડરીને મહારાષ્ટ્રમાં અને ઝારખંડમાં એમણે વિધાનસભાની ચૂંટણી જાહેર થવા દીધી નથી. ચૂંટણી પંચ એમનું કયા ગરું છે એ કહેવાની મારે તમને વધારે જરૂર નથી, પણ આ બદલાપુરનો કિસ્સો અને આ રાજકોટ કિલ્લાનો કિસ્સો એ ત્યાંની સરકારના ભ્રષ્ટાચાર અને દુરાચારનો કિસ્સો છે અને એ મુદ્દે ત્યાંની વિરોધી પાર્ટીઓ જે છે એમણે 1 સપ્ટેમ્બરના રોજ હુતાત્મા ચોક એટલે મુંબઈમાં એ સંયુક્ત રીતે આ સરકારની વિરુદ્ધમાં એના શિવદ્રોહને સહન નહીં કરવા માટે એમણે છે ને આંદોલન કરવાનું એ નક્કી કર્યું છે. અને મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એના ત્રણેય જે મુખ્ય નેતાઓ છે એ ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને નાના પટોળે એ એમણે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ ભરીને આ આંદોલનની જાહેરાત કરી છે અને છત્રપતિ શિવાજી મહારાજનું આ અપમાન ગણાવ્યું છે. એમાં ખાસ કરીને ઉદ્ધવ ઠાકરે તો એમ કહ્યું કે મહારાષ્ટ્રમાં જે રાજ્યપાલ હતા ભગતસિંહ કોશ્યારી, એ એમણે શિવાજી મહારાજનું અપમાન તો કર્યું હતું, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી પણ રહ્યા એ ક્યારેક ત્યાં ઉત્તરમાં, પણ એમની ટોપી ક્યારે ઉડી નહોતી પવનથી, પણ આ પ્રતિમા મહારાજની પ્રતિમા એ ઉડી ગઈ. એક એટલે આ કૌભાંડ છે અને કૌભાંડને એને દાટો દેવા માટે જે કેસરકર કરીને મંત્રી છે એ પાછા ઉપરથી કહે છે કે 100 ફૂટની ઊંચી પ્રતિમા અમે ત્યાં જ પાછા સ્થાપિત કરવાના છીએ. એટલે ચોરી ઓર સીનાજોરી એની એ વાત કરી રહ્યા છે. મને લાગે છે કે આ મુદ્દો એ મહારાષ્ટ્રમાં ખૂબ ગરમાયો છે અને આ વખતે ચૂંટણીનો મુદ્દો પણ એ બનવાનો છે એવું નિશ્ચિતપણે લાગે છે. મહારાષ્ટ્રની આ જે ઓપરેશન લોટસ સરકાર છે એણે સગળા દોષનો ટોપલો એ ભારતીય નૌકાદળને શિરે નાખી દેવાની કોશિશ પણ કરી, કારણ કે પીડબ્લ્યુડી વિભાગે નેવીને 20મી ઓગસ્ટે એક પત્ર લખ્યો હતો અને એ પત્રમાં આ જે પ્રતિમા છે એના કેટલાક રવિ પેલા જે સ્ક્રૂ હોય એ ઢીલા થયા છે, એની એનું સમારકામ થવું જોઈએ એવો એક પત્ર લખ્યો હતો, પરંતુ નેવીએ કાંઈ કર્યું નહીં એવું એમનું કહેવું છે. નેવી તો જો કે એના માટે તપાસ કરી રહી છે અને નેવી એ એનો અહેવાલ આપે ત્યારે આપણે એના વિશે વધુ જાણીશું. પણ આ તબક્કે મારે એક બીજી વાત પણ કરવી છે અને છેલ્લે છત્રપતિ શિવાજી મહારાજ એમના નૌકાદળ, એમણે નૌકાદળ સ્થાપ્યું હતું અને એ નૌકાદળના કાનોજી આંગ્રે એ પ્રથમ નેવલ કમાન્ડર હતા. અને છત્રપતિ શિવાજી મહારાજ ન હોતે તો સુન્નત સબકી હોતી એવું કેટલાક અક્કલના બુઠ્ઠાઓ એ નિવેદન કરે છે, પરંતુ તમને નવાઈ લાગશે કે મહારાજના જે બહુ જ વિશ્વાસુ સરદારો હતા અથવા તો એમના નેવીની અંદર પણ જે ટોચના અધિકારી હતા, નૌકાદળમાં ટોચના અધિકારી હતા, એમાં દૌલત ખાન અને દરિયા સારંગ વેંટજી એ બંને મુસ્લિમ અધિકારીઓ અથવા તો કમાન્ડન્ટ એ લોકો હતા. અને એ ઉપરાંત પણ જ્યારે અફઝલ ખાન ને મળવા માટે મહારાજ જઈ રહ્યા હતા ત્યારે એમને ચેતવનારા જે સરદાર હતા એ પણ મુસ્લિમ હતા અને એ મહારાજની સાથે એમની સુરક્ષા માટે ગયા હતા. જ્યારે અફઝલ ખાને મહારાજને મારવાની કોશિશ કરી ત્યારે મહારાજે અફઝલ ખાનને વાઘ નખથી ચીરી નાખ્યા હતા અને એ વખતે અફઝલ ખાનના સુરક્ષા અધિકારી તરીકે એક કુલકર્ણી, એક હિન્દુ અધિકારી, સુરક્ષા અધિકારી આવ્યા હતા. આ વાત આપણે ભૂલવી ન જોઈએ. એટલે જે લોકો હિન્દુ મુસ્લિમ કરાવે છે એમણે ઇતિહાસના આ પ્રસંગોને પણ યાદ રાખવાની જરૂર છે. અને એટલા માટે મહારાજ હિન્દવી સ્વરાજની વાત કરતા હતા, હિન્દુ સ્વરાજની નહીં. આ વાત બહુ સ્પષ્ટ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, કમેન્ટ કરશો અને લાઈક કરશો અને તો આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં તમારા જે મિત્રો હોય એમને જરૂર જણાવશો. નમસ્કાર.